અહીંયા બેસેલાથી લઈને છેલ્લી લાઈન સુધી દરેક લાઈનમાં એક બે માણસ જરૂરથી મળશે કે ગામમાં નાનામાં નાની તકલીફ હોય ને તો પોલીસ સ્ટેશન પછી ને હર્ષ સંઘવીને પહેલા ફોન કરે. અને આ હર્ષ સંઘવી અડધી રાત્રે ફોન ઉચકીને એ ગામની અંદર ગમે તેવો લુખ્ખો ટપોરી હોય એને સીધા પગે ચાલવા નથી લીધો ને આખા ગામે એના દ્રશ્ય જોયા હશે અને અહીં બેઠેલા સૌ લોકોએ જરૂરથી એ દ્રશ્ય જોયા હશે.
શું ખરેખર ગુજરાતની અંદર ગુનેગાર છે એમનો કોઈ સમાજ છે? શું સમાજની અંદરથી જો કોઈ વ્યક્તિ છે ગુનેગાર તરીકે બહાર આવે છે તો એમની સામે કાર્યવાહી થાય છે? આ સવાલ આજે અમે ગુજરાતના એ તમામ મંત્રીઓને, ધારાસભ્યને, મુખ્યમંત્રીને કે પછી નાયબ મુખ્યમંત્રીને પૂછી રહ્યા છીએ. સરકાર ખૂબ સારું કામ કરે છે. સરકાર એવું પણ કહે છે કે અમે કોઈ જ ગુનેગારોને છોડતા નથી, ગુનેગારનો કોઈ સમાજ હોતો નથી, ગુનેગાર છે એ દરેક સમાજના દુશ્મન હોય છે. પણ સવાલ અમે ત્યારે એ પણ ઊભા કરી રહ્યા છીએ કે જ્યારે ઘણી બધી ઘટના એવી સામે આવે છે કે જેમાં જે એક ફરિયાદી છે એ વ્યક્તિ ખુદ એવું કહે છે કે મારા ઉપર એક વ્યક્તિના કહેવાથી હુમલો કરવામાં આવ્યો છે, મારા ઉપર જે હુમલો થયો છે એમાં મોટા માથા સંડોવાયેલા છે, તો પછી ગુજરાતની પોલીસ એ વ્યક્તિને કે પછી કોઈ પણ મોટું માથું છે એમને કેમ નથી પકડતી? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. સુરતની અંદર લેઉવા પાટીદાર સમાજનો સન્માન સમારોહનો કાર્યક્રમ હતો અને આ જ કાર્યક્રમની અંદર આપણે જોયું કે ભાજપના અનેક નેતાઓ ત્યાં ગયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી harsh sanghvi, સી આર પાટીલ, જગદીશ વિશ્વકર્મા, મનસુખ માંડવિયા, આ બધા જ નેતાઓને આપણે એક મંચ ઉપર જોયા. પણ આ બધાની વચ્ચે જે ડેપ્યુટી સીએમ harsh sanghvi છે તેમનું એક ચોંકાવનારું નિવેદન સામે આવ્યું. આમ તો સાહેબ હળવા અંદાજમાં અનેક લોકોને એવી ટકોર કરી દેતા હોય છે કે જે કોઈક ને કોઈક ગુના સાથે સંડોવાયેલા હોય છે, એમને ક્યાંક આડકતરી રીતે પણ કહી દેતા હોય છે, ક્યારેક સ્પષ્ટ શબ્દોમાં પણ કહી દેતા હોય છે કે ગુનેગારોની ચાલ તો બદલાવી જ જોઈએ, વરઘોડો તો નીકળશે જ. પણ હવે સુરતની અંદર કાર્યક્રમ હતો અને harsh sanghvi એવું કહી દીધું છે કે કોઈ પણ ગુનેગાર હોય એ કોઈ જ સમાજનો નથી હોતો, ગુનેગાર છે ફક્ત સમાજનો દુશ્મન હોય છે, એટલે એમની સાથે જે કાર્યવાહી થાય છે એ થવી જ જોઈએ, એમની ચાલ પણ બદલાવી જોઈએ. પણ આજે જે ડેપ્યુટી સીએમ harsh sanghvi છે એમને પણ અમે સવાલ કરી રહ્યા છીએ કે જ્યારે તમે આ વાત કરો છો કે કોઈ ગુનેગાર કોઈ સમાજનો નથી હોતો, સમાજનો દુશ્મન હોય છે, તો પછી અમે બગદાણા બાબતે પણ તમને સવાલ કરવા માંગીએ છીએ કે બગદાણા બબાલની અંદર જે ફરિયાદી છે એવું કહી રહ્યો છે કે મારા ઉપર એક વ્યક્તિના કહેવાથી હુમલો કરવામાં આવ્યો છે, મારા ઉપર હુમલો થયો છે, એમાં આટલા લોકોના હાથ છે, આ એટલા માટે જ હુમલો થયો છે, તો પછી અહીંયા તપાસ છે તમારી પોલીસ કેમ નથી કરતી? એવું કહે છે કે આ મોટા માથા છે, આમાં સંડોવાયેલા છે, આમના જ કહેવાથી મને માર મારવામાં આવ્યો છે. તમારા ભાજપના નેતાઓએ જે ફરિયાદી છે, જેમના ઉપર હુમલો થયો છે, એમને મળવા માટે જાય છે, તેમ છતાં પોલીસ છે એ વ્યક્તિને બોલાવવાની તસ્દી પણ નથી લેતી, પૂછવાની તસ્દી પણ નથી લેતી. તો કદાચ અમે આજે એ પણ કહેવા માંગીએ છીએ કે તમારી પોલીસ ખૂબ સારું કામ કરતી હશે, પણ એક વખત જ્યારે જ્યારે કોઈ મોટા માથાના નામ આવે છે, કોઈ સમાજનું મોટું માથું હોય છે અને એમણે કોઈ કાંડ કરેલો છે, કોઈ ગુનો કરેલો છે, એક વખત પણ જો ગુજરાતની પોલીસ છે એમને સામે બેસાડીને પૂછે કે શું તમારો હાથ છે, તમે શું કર્યું છે આમાં, ભલે એ હા કે નામાં જવાબ આપવાના હોય, પણ અહીંયા કાયદો અને વ્યવસ્થા ઉપર એટલા માટે જ સવાલ ઊભા થાય છે કે મોટા માથાઓના નામ હોય છે, પોલીસ એમને પૂછપરછ માટે બોલાવતી નથી. harsh sanghvi પાસે એક જ આશા રાખીએ કે જ્યારે આ બગદાણા બબાલની અંદર આખી આ માથાકૂટ ચાલી રહી છે, ફરિયાદી કહી રહ્યા છે કે આ વ્યક્તિઓ આમાં સંડોવાયેલા છે, તો કદાચ એક વખત ગુજરાતની પોલીસ છે અને માનનીય જે હર્ષભાઈ સંઘવી છે એમને પણ વિનંતી કરી રહ્યા છે કે જેમના નામ લેવાઈ રહ્યા છે એક વખત તો એમને સામે બેસાડીને પૂછવામાં આવે કે શું ખરેખર આ બન્યું હતું. ખેર આ બધાની વચ્ચે હર્ષ સંઘવીએ શું નિવેદન આપ્યું છે તે પણ સાંભળીએ.
અહીંયા બેસેલાથી લઈને છેલ્લી લાઈન સુધી દરેક લાઈનમાં એક બે માણસ જરૂરથી મળશે કે ગામમાં નાનામાં નાની તકલીફ હોય ને તો પોલીસ સ્ટેશન પછી ને હર્ષ સંઘવીને પહેલા ફોન કરે. અને આ harsh sanghvi અડધી રાત્રે ફોન ઉચકીને એ ગામની અંદર ગમે તેવો લુખ્ખો ટપોરી હોય એને સીધા પગે ચાલવા નથી લીધો ને આખા ગામે એના દ્રશ્ય જોયા હશે અને અહીં બેઠેલા સૌ લોકોએ જરૂરથી એ દ્રશ્ય જોયા હશે. અને આજે સમાજના સૌ આગેવાનોએ જ્યારે એમાં મક્કમતાથી રાજ્ય સરકારની આ મુહિમને, મુખ્યમંત્રીશ્રીની આ મુહિમને જો તમે સૌએ સિક્કો લગાડીને કીધું કે હજી વધુ કડકાઈથી કામ લો, તો અમે તો હજી એ વધુ કડકાઈથી કામ લેવા માટે હંમેશા તૈયાર છે. પણ હું આજે આ વચન આપું છું કે અહીં બેઠેલા ઘણા લોકોના ચહેરા હું દેખું છું, તમામ લોકોને અંદાજો છે. આ ભાવનગર, અમરેલી, બોટાદ, રાજકોટ, પોરબંદર, જામનગર, નાના નાના ગામની અંદર તમે બધા જ યાદ કરો, એ દિવાળીનો સમય હોય, તહેવાર હોય, નાની મોટી ગમે તેવી તકલીફ પડી હોય, વ્યાજના ચક્કરમાં સામાન્ય માણસને ફસાવ્યો હોય, એક એકનો હિસાબ આપણે સૌ લોકોએ મળીને સીધા કરવાનો કર્યો છે. ક્યારેય સમાજ જોઈને ગુનેગારો પર એક્શન નથી લીધા, પરંતુ ગુનેગારનો કોઈ સમાજ જ નથી હોતો.
ગુનેગાર એ સમાજનો દુશ્મન હોય છે અને ગુનેગારને મજબૂતાઈથી એનો કઈ રીતે હિસાબ કરવો જોઈએ એ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર સારી રીતે જાણે છે.
આજે ફરી એક વખત ગુજરાતની સરકાર, ડેપ્યુટી સીએમ harsh sanghvi અને એમની જ સાથે ગુજરાત પોલીસ પાસે કોળી સમાજ છે એ આશા રાખીને બેઠો છે કે આમાં જે વ્યક્તિના નામ અત્યારે સામે આવી રહ્યા છે એમની સામે પણ કાર્યવાહી થાય, એમની પણ પૂછપરછ કરવામાં આવે અને ખાસ કરીને કોઈ મોટા માથા છે આમાં છૂટી ન જાય કે પછી બચી ન જાય. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.